ડીંડોલી પોલીસ સ્ટેશનનો ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ કરી સોનાના દાગીના તથા રોકડા રૂપિયા સહિત એક લાખ એકતાલીસ હજાર આઠસોના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડતી ડીંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. ડીંડોલી ભેસ્તાન આવાસ ખાતે રહેતા ફરિયાદી શ્રી જાવેદ ખાન અયુબ ખાન પઠાણના રહેણાંક મકાનમાંથી ગઈકાલ તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસથી પચીસ ત્રણ બે હજાર ચોવીસ દરમિયાન કોઈ અજાણ્યો ચોર ઇસમ ફરિયાદીએ મૂકેલ વીસીના રોકડા રૂપિયા દોઢ લાખ તથા સોનાનું મંગળસૂત્ર તથા સોનાની એક જોડ કાનની બુટ્ટી મળી કુલ્લે રૂપિયા એક લાખ પંચાણું હજાર આઠસોની મત્તાના મુદ્દામાલની ચોરી કરીને ગ- લઈ ગયેલ, જે બનાવ બાબતે ડીંડોલી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો ચોપન, ચારસો સત્તાવન, ત્રણસો એસી મુજબ ઘરફોડ ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલ. જે સંદર્ભે Police Inspector, Dindoli Police Station Shri R J Chudasama નાઓના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ એલ એચ મસાણી તથા એએસઆઈ ડીઆર બથવાર નાઓ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે મિલકત સંબંધી અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢી પરિણામલક્ષી કામગીરી કરવા સારું પેટ્રોલિંગમાં નીકળેલા અને પેટ્રોલિંગ દરમિયાન સાથેના સ્ટાફના એએસઆઈ નરેન્દ્ર રાજારામ તથા એચસી મિલિંદ તુકારામ તથા એચસી નિકુંજ ધીરજભાઈ નાઓની સંયુક્ત બાતમી હકીકત આધારે ડિંડોલી ભેસ્તાન આવાસ પાણીની ટાંકી પાસેથી એક ચોર ઇસમ શોહેબ સલીમ શેખને ચોરી કરેલ સોના દાગીના તથા રોકડા રૂપિયા છન્નું હજાર સહિત એક લાખ એકતાલીસ હજાર આઠસોના મુદ્દામાલ સાથે ઝડપી પાડી ડીંડોલી પોલીસ સ્ટેશનનો ઘરફોડ ચોરીનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જુઓ રાજેશ મંગલે સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ.